આશાપર પ્રાથમિક શાળામાં ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ યોજાયો. તારીખ 3/4/2024ના આશાપર પ્રાથમિક શાળામાં ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ તથા કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવ્યો હતો, જે કાર્યક્રમની અંદર શાળાની વિદ્યાર્થીઓ જેવી કે સુથાર નર્મદા સોઢા, બબુભા ચૌહાણ, પૂજાબા સોઢા, ગીતાબા, જેમણે વિદાય વિશે સરસ મજાની સ્પીચ આપી, તેમજ ધોરણ 5, 6 અને 7ની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત તેમજ વિદાય ગીત રજૂ કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય એવા બિપિનભાઈ મોદીએ શાળાની વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે આગળ વધે તેમજ દીકરીઓ માટે કેજીબીવી મોડેલ સ્કૂલ તેના વિશે વિગતવાર ચર્ચા કરી. તેમનો સંકલ્પ છે તેના વિશે વિગતવાર ચર્ચા કરી. તેમનો સંકલ્પ છે કે બાળકોને ગ્રેજ્યુએટ સુધી અભ્યાસ કરાવવો. તમામ કાર્યક્રમનું સંચાલન ધારાબેન તથા હરેશભાઈએ કર્યું હતું, તેમજ ફોટોગ્રાફી જીગરભાઈ તેમજ જયરાજભાઈએ કરી હતી. આમ કાર્યક્રમ ખૂબ જ સરસ રહ્યો હતો અને કાર્યક્રમમાં ગામના વડીલ અને અગ્રણી એવા ભમરાજી બાપુ હાજર રહ્યા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.